રાજ્યની અંદર ઘણા લાંબા સમયથી દાદાનું બુલડોઝર શબ્દ ખૂબ ટ્રેન્ડમાં ચાલ્યો છે અને demolition ઘણી બધી જગ્યાએ થઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે Ahmedabadના અનેક વિસ્તારોની અંદર બુલડોઝર ફરી રહ્યા છે, સાથે સાથે દ્વારકાની અંદર પણ ઘણી બધી જગ્યાએ દરિયાઈ પટ્ટીની અંદર બુલડોઝર ફર્યા છે. કરોડો રૂપિયાની જમીન એ સરકારી જમીન ખુલ્લી પાડી છે કે જેમાં ગેરકાયદેસર રીતે રહેતા એ મકાનો હોય, દુકાનો હોય, બંગલા હોય, કાંઈ પણ હોય, એની ઉપર પહેલાં તમને નોટિસ આપવામાં આવે અને નોટિસ આપ્યા પછી સીધું demolition હાથ ધરવામાં આવે છે, એટલે કે બધું જ ધ્વસ્ત કરી દેવામાં આવે છે. Ahmedabadના ઓઢવની અંદર એક demolition થયું. રબારી સમાજના ઘણા મકાનો કે જે demolitionની અંદર ટીપી સ્કીમમાં આવ્યા અને ત્યાં demolition હાથ ધરવાની ધરતાની સાથે જ જે લોકો ઘરમાં રહેતા હતા એ લોકો બેઘર થઈ ગયા હતા. ત્યારબાદ વિરોધ પણ થયો અને અત્યારે એક ઓડિયો સામે આવ્યો કે જેની અંદર Rahul Gandhiનો અવાજ દેખાય, અવાજ સંભળાઈ રહ્યો છે અને Rahul Gandhi કહી રહ્યા છે કે આ demolition નથી, આ રબારી સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યું, વિકાસ થાય છે એની સામે ના નથી, પણ જે લોકો બેઘર થઈ ગયા છે એનું શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. કોંગ્રેસના દિગ્ગજ નેતા Rahul Gandhi એક એમને એક ઓડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયું છે અને રાજ્યની અંદર જો કોઈ જ્ઞાતિને લઈને એક Rahul Gandhiનો ઓડિયો સામે આવ્યો હોય તો એ પહેલી વાર છે અને વોટ્સએપ પર એ ઓડિયો ફરતો થઈ હશે, પરંતુ એવું પણ કહેવાય રહ્યું છે કે એઆઈનો આ જમાનો છે અને આ એઆઈના જમાનામાં કદાચ આ ઓડિયો બનાવેલો પણ હોઈ શકે અથવા તો ડુપ્લિકેટ હોઈ શકે. એટલે સોશિયલ મીડિયા પર આ ઓડિયો વાયરલ થતાની સાથે જ એક પત્ર પણ વાયરલ થયો છે કે જેની અંદર Rahul Gandhi અંગ્રેજીમાં બોલે છે ને એનું ટ્રાન્સલેટ કરેલું એક પેજ છે એ ગુજરાતીમાં લખેલું એક વાયરલ થયું છે ઓડિયો સાથે, કે જેની અંદર આ આખે આખી રબારી સમાજનું નામ લઈ અને જે demolitionનો જે આખો મુદ્દો છે તેને લઈને Rahul Gandhiનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. શું કહ્યું Rahul Gandhiએ, પહેલા એમને સાંભળી લઈએ.
My friends, the state government's demolition drive is not just an attack on Rabaris or our homes, but on our dignity and rights. Under the guise of development, they destroy livelihoods, uproot families, and disregard our contributions to the state. We are not against progress, but it must be just and inclusive. We demand an immediate halt to these actions until fair solutions are provided. Together, we will stand strong against this injustice. My friends, the state government's demolition drive is not just an attack on Rabaris or our homes, but on our dignity and rights. Under the guise of development, they destroy livelihoods, uproot families, and disregard our contributions to the state.
We are not against progress, but it must be just and inclusive. We demand an immediate halt to these actions until fair solutions are provided. Together, we will stand strong against this injustice.
તો જે રીતે અને અગાઉ પણ આપણે જોયું હતું કે ઓઢવ સહિતના જે વિસ્તારો છે ત્યાં ઘણા બધા વિસ્તારોમાં demolition હાથ ધરવામાં આવ્યું છે. ઘણી બધી જમીનો છે તે ખુલ્લી કરવામાં આવી છે. ત્યાં રહેતા એ લોકોને પહેલા નોટિસ આપવામાં આવી, ઘર નોટિસનો અમલવારી ન થતા અથવા તો એ નોટિસની મુદત પૂરી થતાની સાથે જેસીબીઓ, ટ્રેક્ટર, પોલીસ, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ, એ બધા જ લોકો ત્યાં હાજર થઈ ગયા હતા અને demolition હાથ ધરવામાં આવતાની સાથે જ વિરોધ પણ થયો હતો. એટલે કે ત્યાં રહેતા સ્થાનિકો અને પોલીસ, એ એએમસી છે તેમના કર્મચારીઓ સાથે બોલાચાલીના દ્રશ્યો પણ હર વખતે સર્જાય છે, એ રીતે સર્જાયા હતા. એ પછી રાજકોટ હોય, ahmedabad હોય, વડોદરામાં હોય, દ્વારકામાં હોય, વિરોધ થાય છે. પરંતુ એક વસ્તુ અહીંયાથી સાબિત એ થાય છે કે તમે જે જગ્યા પર રહો છો એ જગ્યા સરકારની હોય છે અને સરકારની જમીન પર આપણે કબજો કરી લઈએ તો એ તો ગેરકાયદેસર જ કહેવાય છે. એટલે સરકાર ગમે ત્યારે પોતાની જમીન પર કબજો લે, પોતાની જમીન તો છે જ સરકારની, પરંતુ એ ખુલ્લી કરવા માટે એમને કોઈ નિર્દેશ આપવામાં નથી આવતો. એ તો એમ કહે કે આ જગ્યા પર ટીપી સ્કીમ છે અથવા તો ત્યાં અમારે કંઈક બનાવવાનું છે, એટલે ત્યાં તો એમને demolition કરવું જ પડે છે. આપણે ત્યાં ગેરકાયદેસર રહીએ છીએ. એટલે ઘણી બધી એવી જમીનો છે રાજ્યની અંદર કે જ્યાં ગેરકાયદેસર રીતે લોકો બંગલા બાંધી લેતા હોય છે, દુકાનો બનાવી લેતા હોય છે, પ્લોટિંગ પાડી લેતા હોય છે. એવા લોકોને આ demolition છે તે નડતું હોય છે કે ભાઈ અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ, પણ વર્ષોથી તમે ત્યાં રહો છો એને ના નહીં, પણ જમીન તો ગેરકાયદેસર છે, તમે ત્યાં ગેરકાયદેસર રહ્યો છો, એ જમીન તો સરકારની છે, એટલે સરકાર ગમે ત્યારે ધારે ત્યારે તે demolition કરી શકે. આ તો સારી વાત છે કે તમને પહેલા નોટિસ આપે છે કે ભાઈ તમારો જે પણ સામગ્રી હોય, સાધન સામગ્રી બધી ત્યાંથી હટાવી લેવામાં આવે, બાકી ભાઈ જ્યારે demolition થશે ત્યારે સામાન પણ કાઢવા દેવામાં નહીં આવે. એટલે સારું છે કે સરકાર આવી પેલી નોટિસ પણ આપે છે. બાકી જો નોટિસ ન આપતી હોત અને સીધું જ બુલડોઝર ચલાવી દેતું હોત તો તો ઘણું બધું નુકસાન થઈ જાય, તો એમાં વિરોધ કરવાની વાત જ ક્યાં આવે છે? પરંતુ અત્યારે જે આખો વિરોધ થઈ રહ્યો છે અને રબારી સમાજને એક ટાંકી અને એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, Rahul Gandhi ને આપણે સાંભળ્યો છે કે જેમાં રબારી સમાજ વિશે કહે છે, demolition વિશે કહે છે, વિકાસના કાર્યોની વાત કરે છે કે વિકાસ સામે ક્યાં કોઈને વાંધો છે, પણ જે લોકો રહે છે એમને થોડે એમણે બેઘર થોડી ના કરવાના હોય. એટલે Rahul Gandhi નો આ પહેલો એવો ઓડિયો છે કે જે એક જ્ઞાતિને લઈ, ગુજરાત રાજ્યની અંદર એક જ્ઞાતિને લઈ જે વાયરલ થઈ રહ્યો છે, તેના ઉપર પણ અત્યારે રાજકારણ ખૂબ ગરમાયું છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.